નમસ્કાર મિત્રો, મારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો એક જ પરિવારના અગિયાર સભ્યોને મૃત્યુદંડ. વિગતવાર વાત કરીએ તો ચીનના સરકારી મીડિયા મુજબ મ્યાનમારમાં ત્યારે મિત્રો કેમ્પ સેન્ટર ચલાવતા એક માફિયા પરિવારના અગિયાર સભ્યોને મોતની સજા સંભળાવવામાં આવી છે. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો આ પરિવાર મ્યાનમાર ચીન સરહદ નજીક સ્થિત લોકાઈ શહેરમાં સક્રિય હતું, જે જુગાર અને કેમ્પનું મુખ્ય કેન્દ્ર હતું. બે હજાર ત્રેવીસમાં ત્યારે મ્યાનમારે ત્યારે કાર્યવાહી કરી હતી કે ધરપકડ કરેલા કુલ ઓગણચાલીસ લોકોને ચીન સમક્ષ પહોંચ્યા સોંપ્યા હતા. જો કે મિત્રો જેમાંથી અગિયારને મૃત્યુદંડ આપવામાં આવ્યો છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.